હેલો ગાઈસ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં જઈશો? આપણે ઘણા દિવસથી વિલોગ આવ્યો નથી મિત્રો. મને ખબર છે કેમ કે થોડા દિવસથી મૂક્યા નથી વિલોગ, કેમ કે મને એવું લાગતું હતું કે હવે વિલોગ ચાલુ કરવા પડશે મિત્રો. અત્યારે બનાવી રહ્યો છું વિલોગ તમારી માટે જ તે સ્પેશિયલ મિત્રો. હવે હું તમને એક વાત જણાવું છું કે આજે અમે બનાવ્યા છે અમારા પત્નીએ ઢોકળા. ઢોકળા કેવા છે શેપમાં તમે જોઈશો એટલે મિત્રો તમને પણ દાંત આવશે કે આ ઢોકળા છે કે ખીચડી બની ગઈ છે. તો મિત્રો હું તમને બતાડું છું ઢોકળા.
તમે અફકોડો છો મારું એટલે નહીં મજા આવે.
જો મિત્રો, હું તમને ઢોકળા બતાડી રહ્યો છું, જરાક ધ્યાન રાખજો કે ઢોકળા છે કે ખીચડી બની ગઈ છે, મને કંઈ ખબર પડતી નથી મિત્રો. હા, તમે કમેન્ટમાં જરૂર બતાવજો કે આ ઢોકળા બન્યા છે કે ખીચડી બની ગઈ છે. તો મિત્રો જો આ શું બન્યું છે. જો મિત્રો, આ ઢોકળા છે કે ખીચડી છે તમને જણાય તો જરાક કમેન્ટ કરજો. જો મિત્રો, આ ઢોકળા છે કે ખીચડી છે હું તમને બતાડી રહ્યો છું. જુઓ મિત્રો, આ શું બની ગયું છે આજ મને જ નથી ખબર પડતી, તો તમને તો શું ખબર પડશે મિત્રો આજે. જો મિત્રો જોઈ શકો છો, આ છે ઢોકળા સ્પેશિયલ આજના અમારા. જો કેવા બન્યા છે જરાક કમેન્ટ કરજો મિત્રો, તો આનાથી સારા બનાવીએ. અને અમારે પત્નીને થોડીક જાણ કરવી મિત્રો કે આ ઢોકળા છે કે ખીચડી છે, બરોબર મિત્રો? તમે જોયા ને મિત્રો અમારા ઢોકળા આજના. જો મિત્રો, આજે ઢોકળા બનાવ્યા છે અને અમારા પત્ની થોડુંક કામ કરી રહ્યા છે.
જો આ રીટાબેનને
શું સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન રીટાબેનને કહી દીજો. અને તમે જરા વિડીયોમાં બતાવો કે આજે ઢોકળા બનાવ્યા છે કે ખીચડી બનાવી છે, જરાક જણાવો.
આને મિત્રો હે ને અપકોડતા જ આવડે છે, અને કોઈ એને ખાતા નથી આવડતું. કેમ કે જે પણ ખાવાનું બનાવે ને એમને એને અપકોડા વગર એને કશું આવડતું નથી. એટલે તમારે યાદ રાખવું કે એની કોઈ દી વાતમાં કોઈ દી સાચું માનવું નહીં.
પણ મિત્રો તમને બતાડ્યા છે મેં વિડીયોમાં કે આ ઢોકળા કહેવાય કે ખીચડી કહેવાય, હું એને બતાડીશ તો તમે એમ કહે છે કે ઢોકળા બનાવ્યા છે, બરોબર?
તો તમારે હે ને અહીંયા ખાવું નહીં, તમારે તમારા મમ્મી ઘરે જઈને ખાઈ આવવાનું. ઓકે, મને નહીં કહેવાનું.
પણ મિત્ર જરા કમેન્ટ તો કરો કે
મિત્ર મિત્ર નહીં, કોમેન્ટ કોઈ કરે ના કરે, તમારે ઓલા ઘરે જઈને ખાઈ આવવાનું. ઓકે, મારા ઘરે નહીં ખાવાનું અહીંયા.
મિત્રો આ તમે જ મને કમેન્ટમાં જણાવો કે આ ઢોકળા બન્યા છે ખીચડી બની ગઈ છે. આજ મને કયો જરાક. આ મારું સાચું તો માનતા નથી કોઈ ઘરમાં કે આ મારા ઢોકળા બન્યા છે ખીચડી બની ગઈ, મારું નહીં માને, પણ મિત્ર તમે જરાક કહી દો આને પ્લીઝ.
ઓલા ઘરે તમે કેવું ખાઈ લો મમ્મી પાસે? અહીંયા એકલી ખીચડી બનાવીને મિત્રોને દે ને, એકલી ખીચડી બનાવીને દે, એની અંદર છાશ નહીં, કશું નહીં, રોટલી નહીં, શાક નહીં, કશું નહીં. તો અહીંયા દાબીને ખાઈ લેશે અને અહીંયા એને ઘરે બધા નાટક જ હોજે.
પણ મિત્રો એ તો માનો પ્રેમ છે.
તો એ માનો પ્રેમ હતો, આ બાયડીનો પ્રેમ નથી તમને?
અને તો બાયડીનો પ્રેમ હું જાણું છું મિત્રો બધાય કે બાયડીનો પ્રેમ છે, પણ મિત્રો આ ઢોકળાની જગ્યાએ ખીચડી બની જાય એ તો કઈ.
એ ઓકે, ના ખાવાનું તો કાંઈ નહીં, ઓલું માંગવા વાળી આવે ને બાઈને રાજી કરી લે. ઈ એમ કહેશે કે હાશ મને બેને ખાવાનું આપ્યો, તમને નથી ખાવા દેવું.
જો મિત્રો લગ્ન કરશો ને તો આવી રીત થશે, ઢોકળાની ખીચડી બની જાય.
તો કરાય જ નહીં, અહીંયા જ રહેવાય, ઘરે જ રહેવાય,
શું કે છો?
ઘરે જ રહેવાય તમારા મમ્મી પાસે.
જોયું મિત્રો લગ્ન કરેલાની હાલત જોઈ તમે મિત્રો?
લગ્ન કરીને હાથે કરીને લગ્ન કરીને જાય હેરાન થવા. તમને કોને કીધું પૈણવા આવું?
લે બોલો, પરણવા આવો એટલે પરણવા આવે આખા ગામ પરણવા આવે, પરણવાનું નહીં મિત્રો. જણા કોમેન્ટ કરો તો અમારે પરણવાનું નહીં હે મિત્રો?
નહીં પૈણવાનું.
બોલો તો પરણીને શું અમે કઈ ગુનો કર્યો છે મિત્રો? આજ તો અમારા ઢોકળા સરસ બની ગયા છે મિત્રો. તમારે ખાવું હોય તો પહોંચી જજો અમારા ઘરે, બરોબર? બાકી અમારા પત્ની તમને થોડીક સલાહ સૂચન આપતા ગયા છે, તમને વિડીયોમાં જોવા મળ્યું છે ને મિત્રો? ચાલો હવે મિત્રો તમને બતાડું બીજા ઢોકળા કેવા બન્યા છે. મારા વિડીયોમાં બન્યા રહો મિત્રો. પ્લીઝ મિત્રો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
મારી ડીશ બળી ગઈ, તમારો ડોકો
જો શું થયું છે
પાણી બળી ગયો જો. આગળ જાઓ.
જો મિત્રો, પાછું કંઈક નવું આવ્યું છે વિડીયોમાં, ટેસ્ટમાં ટ્વિસ્ટ થઈ ગયો છે પાછો નવો, જોઈ લો મિત્રો. શું થઈ ગયું છે કાળિયા? ઓહો મિત્રો જો જલ્દી જો, હું તમને બતાડી રહ્યો છું મિત્રો.
મારું ઢોકળી બગડી બા બતાડવું કઈ
જો મિત્રો ઢોકળા બનાવતા બનાવતા ઢોકળિયાનું જો બળી ગયું ઢોકળિયું તે મિત્રો. આ છે અમારા ઘરના ઢોકળા આજના, જોઈ લો મિત્રો.
એ તમે અપકોડા ને એટલે બળી ગયું.
જો મિત્રો તમે જોઈ શકો છો, આ જો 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 મિત્રો આ ઢોકળા જો દાજના ભર્યા ઢોકળા બને છે મિત્રો. અને ઢોકળાની ઢોકળિયાની હાલત તો જો મિત્રો કરી નાખી. મને આમ દયા આવી ગઈ કે આ ઢોકળિયાની કેવી હાલત કરી નાખી છે આજ. બોલો મિત્રો જોવો તમે. અને આ ઢોકળા કેવા બન્યા છે મિત્રો જરા કમેન્ટ કરો તો. જુઓ તો મિત્રો કેવાક લાગ્યા આજના ઢોકળા. આ થોડા વ્યવસ્થિત હોય એવું લાગે છે. તો મિત્રો આજે કઈ બાજુ દી ઉગી ગયો છે મારી પત્નીનો કઈ ખબર પડતી નથી. ઢોકળિયાને બાળી દીધું છે અને ઢોકળાની ખીચડી કરી નાખી છે અડધા તો, પણ એને શું હજી ખબર પડતી નથી કે શું આજ બનાવીને રહેશે, બરોબર?
બા લાંબુ ન બનાવું.
અને મને એમ કે છે કે બસ હવે વીડિયો બંધ કરી દો, જેથી કરીને તમને ખબર ન પડે મિત્રો કે અમારા ઢોકળાની ખીચડી બની ગઈ છે મિત્રો. અને મારી ઉપર ખીજાય છે મિત્રો. બસ મિત્રો કમેન્ટ કરજો, લાંબુ તો નથી કહેતો, નકર પછી મહાભારત શરૂ થઈ જશે.
દોરી ગાય આપી દઉં.
મહાભારત શરૂ થઈ છે એટલે તમે સમજી જજો મિત્રો. એટલે આ વાતમાં પણ એટલે પુરુષોને તો ખબર પડી જ જશે એટલામાં કે આ વખાણમાં કેટલું આવી ગયું છે. બસ મિત્રો તમે જરા કમેન્ટ કરજો, મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો મિત્રો. બસ આવા નવા વીડિયો બનાવતો રહું તમારી માટે કાયમ. બસ તમારી એક સબસ્ક્રાઈબ અને એક લાઇક ને એક શેર ને કમેન્ટથી અમારી ચેનલને મોનોટાઈઝ થશે અને સફળતા મળશે મારી ચેનલને મિત્રો. બસ તમારો સાથ સહકાર આમને આપતા રહેજો મિત્રો. ધન્યવાદ મિત્રો, thank you. ચાલો જય માતાજી બધાને મિત્રો.